Sardar Patel educational institute સંચાલિત શ્રીમતી M S Lakhani Kanya Vidyalaya, પ્રાથમિક વિભાગ, ધોરણ ચાર, વિષય પર્યાવરણ, પાઠ ચૌદ, રાજુનું ખેતર, વિષય શિક્ષક સોલંકી રીટાબેન. બાળકો, તમને બધાને નવા વર્ષની શુભકામના. Happy new year. કેમ છો બાળકો, મજામાં ને? હા બાળકો, નવા વર્ષની શરૂઆતમાં તમે બધા ખૂબ જ મજામાં હશો. તો ચાલો બાળકો, આપણે અભ્યાસની શરૂઆત કરશું. તો પાઠ ચૌદ, રાજુનું ખેતર, તેના વિશે આપણે સમજૂતી મેળવી. પર્યાવરણ પાઠ્યપુસ્તકમાં પાના નંબર એકસો આઠ પર પ્રકરણ ચૌદ, રાજુનું ખેતર. ચલો બાળકો, આજે આપણે આ પાઠની સમજૂતી મેળવીએ. બાળકો, આ છે ગુજરાત રાજ્યનો નકશો. ગુજરાત રાજ્યમાં સાબરકાંઠા જિલ્લામાં ઈડર તાલુકામાં વસાઈ નામનું ગામ છે. આ ગામમાં રાજુ રહે છે. રાજુના પિતાજી છે એ ખેડૂત છે. તો ચાલો બાળકો, આજે આપણે રાજુનું ખેતર વિશેની માહિતી મેળવીએ. હું રાજુ છું. મારા પિતાજી ખેડૂત છે. ઓક્ટોબર મહિનો ચાલી રહ્યો છે. દરેક વર્ષની જેમ મારા પિતાજી ડુંગળીના પાક માટે ખેતર તૈયાર કરી રહ્યા છે. આ સમયે ખેતરમાં ઘણા બધા કામ કરવાના હોય છે. પિતાજીને મદદ કરવા હું પણ ખેતરે જાઉં છું. છેલ્લા થોડા દિવસોથી પિતાજી કોદાળી વડે જમીન ખોદી રહ્યા છે, જેથી ખેતર નરમ અને પોચું બને. બાળકો, ઉનાળા પછી ચોમાસું શરૂ થતાં પહેલાં ખેતરમાં જમીનને પોચી કરવામાં આવે છે. રાજુના પિતાજી છે એ કોદાળી વડે જમીનને પોચી કરી રહ્યા છે, જેથી પાક છે એ સારો વાવી શકાય. રાજુ પણ તેના કાર્યમાં મદદ કરી રહ્યો છે. શોધી કાઢો. રાજુના વિસ્તારમાં જમીનને નરમ બનાવવા કોદાળી નામના સાધનનો ઉપયોગ થાય છે. બાળકો, આ છે કોદાળી. આ પ્રકારના સાધનને તમારા વિસ્તારમાં શું કહેવાય છે? તો બાળકો, આપણા વિસ્તારમાં પણ આને કોદાળી જ કહે છે. આ કોદાળીથી જમીન છે એ ખાડો કરવા માટે અથવા તો જમીનને ખોદવા માટે તેનો ઉપયોગ થાય છે. ઓક્ટોબર મહિનામાં છે એ ડુંગળીનો પાક છે એ લેવા માટે તેની શરૂઆત કરવામાં આવે છે. શરૂઆત કરતી વખતે સૌપ્રથમ છે એ ખેતરમાં અથવા તો વાડીમાં બીજની વાવણી કરવામાં આવે છે. તો જોઈએ બીજની વાવણી.
આ વર્ષે પણ મારા પિતાજી ખેતરમાં ડુંગળીના બીજ વાવશે. બળદો હળ ખેંચશે અને પિતાજી હળ પાછળ ચાલીને ચાસમાં બીજ નાખશે. મારે પણ પિતાજીની જેમ કામ કરવું છે. રાજુના પિતાજી છે એ ખેતરમાં ડુંગળી વાવવા માટે તેના બીજ વાવશે. ડુંગળી વાવવા માટે બાળકો તેના બીજ આવે છે, તે બીજ છે એ ખેતરમાં રોપવાના હોય છે. ખેતરમાં સૌપ્રથમ હળ ચલાવી અને ચાસ પાડવાનું હોય છે અને ત્યાર પછી છે એ બીજ છે એ વાવવાના હોય છે. પરંતુ પિતાજી કહે છે કે ચોક્કસ અંતરે પૂરતા પ્રમાણમાં બીજ નાખવા ખૂબ જ જરૂરી છે. આ કામ સરળ નથી. તે કહે છે કે હું એક જગ્યાએ ઘણા બધા બીજ નાખી દઈશ એટલે હું મોટો થાઉં ત્યાં સુધી મારે રાહ જોવી પડે. હા બાળકો, બીજની વાવણી કરતી વખતે પણ ખૂબ જ ધ્યાન રાખવું પડે છે. બીજ છે એ જુદા જુદા અંતરે, એક જ સરખા અંતરે બીજ વાવવામાં આવે છે. ખાસ ધ્યાન રાખવું પડે છે કે કોઈ જગ્યાએ બીજ રહી ન જાય અથવા તો કોઈ જગ્યાએ એકથી ઘણા બધા બીજ વવાઈ ન જાય, એનું ખાસ ધ્યાન રાખવું પડે છે. આ માટે આ કામ છે એ ખૂબ કઠણ છે, મુશ્કેલીભર્યું છે. માટે રાજુના પિતાજી છે એ રાજુને કહે છે કે તું મોટો થઈ જા પછી તું આ કામ કરજે. અત્યારે તારાથી આ બીજ વાવણીનું કામ સરળ નથી. તું જો કોઈ જગ્યાએ વધારે બીજ નાખી દે તો કોઈ જગ્યાએ સાવ બીજ જ ન પડે, એટલા માટે તું મોટો થા ત્યારે આ કાર્ય તું કરજે એમ રાજુને કહે છે. ખેતર ખેડવા પ્રાણીઓ સિવાય બીજી કઈ રીતનો ઉપયોગ થાય છે? તો કે ખેતર ખેડવા સૌપ્રથમ પહેલાંના સમયમાં પ્રાણીઓ એટલે કે બળદનો ઉપયોગ થતો હતો. હાલના સમયમાં ખેડૂતો છે એ ટ્રેક્ટરનો પણ ઉપયોગ કરે છે. ટ્રેક્ટરથી ખેડૂત છે એ ખેતર ખેડવા માટે તેનો ઉપયોગ કરે છે. બળદોથી ખેતર છે એ ખેડવામાં થોડો વધારે સમય લાગે છે, જ્યારે ટ્રેક્ટરથી ખેતર છે એ ઓછા સમયમાં વધારે પ્રમાણમાં અને ઝડપથી છે એ ખેતર ખેડાઈ જાય છે. તેનાથી સમય અને શક્તિ બંનેનો બચાવ થાય છે અને ખેડૂત છે એ ઓછી મહેનતે વધુ જમીન ખેડી શકે છે.
હવે બીજ વવાઈ જાય ત્યાર પછી જુઓ તો વરસાદ આવે ત્યારે આ બીજ છે એ અંકુરિત થાય છે. તો આપણે જોઈએ કે ડુંગળીના બીજ અંકુરિત થયેલા દેખાય છે. બીજને વાવ્યાને વીસ દિવસ થઈ ગયા. ડુંગળીના બીજ અંકુરિત થવાના ચાલુ થઈ ગયા છે. ડુંગળીના છોડની સાથે સાથે નીંદણ પણ ઉગ્યું છે. નીંદણ ખેતરોમાં અને બગીચાઓમાં વાવ્યા વગર છે એ ઉગી નીકળે છે. ખેતીના પાકમાં નીંદણ દૂર કરવામાં ન આવે તો પાક સારો થતો નથી. મમ્મી, કાકા અને હું પિતાજીને આ માટે મદદ કરીએ છીએ. હા બાળકો, ખેતરમાં છે એ બીજ વાવ્યા હોય એની સાથે સાથે વરસાદ પડ્યો હોય એટલા માટે અન્ય ઘાસ પણ ઉગી નીકળે છે. જ્યારે અંકુરણ થોડા મોટા થાય ત્યાર પછી આજુબાજુનો અન્ય ઘાસ છે એ દાંતરડા વડે દૂર કરવામાં આવે છે, જેને નીંદણ કહેવામાં આવે છે. આ નીંદણ કરવાથી છે જે પાક વાવ્યો છે તે સારો ઉગી નીકળે છે અને એમાંથી સરસ મજાનો પાક લેવાય છે. નીંદણ દૂર કરે છે એટલે પાક છે એને સારું પોષણ મળે છે. રાજુના મમ્મી, તેના કાકા અને પિતાજી અને સાથે સાથે રાજુ પણ આ કાર્યમાં તેને મદદ કરે છે. ઉગેલા છોડ. હા બાળકો, હવે છે એ ઘણા દિવસો પછી આ ડુંગળીના છોડ છે એ ધીમે ધીમે મોટા થવા લાગે છે. ડુંગળીના પાકને જોઈને મને આનંદ થાય છે. તે મારા ઘૂંટણ જેટલા ઊંચા થઈ ગયા છે. જેટલા ઊંચા થઈ ગયા છે, પાંદડા પીળા થઈ ગયા છે અને સૂકા થઈ ગયા છે. એનો મતલબ એ કે ડુંગળીનો પાક છે એ તૈયાર થઈ ગયો છે, તેને લણવો પડે છે. હા બાળકો, આ ડુંગળીના પાકમાં લણવો એ પણ એક ખૂબ જરૂરી છે. જ્યારે ડુંગળીના પાન છે એ થોડા મોટા થઈ જાય, તેના ઉપર મોગરા આવે અને પાન પીળા થઈ અને સુકાવા લાગે ત્યારે ખ્યાલ આવી જાય છે કે હવે છે એ ડુંગળી છે એ તૈયાર થઈ ગઈ છે. બાળકો, આ ડુંગળી છે એ જમીનમાં થાય છે એટલે ઉપર દેખાતી નથી, એટલે તેના પાન દ્વારા આપણને ખ્યાલ આવી જાય છે કે હવે છે એ ડુંગળી તૈયાર થઈ ગઈ છે અને પાકને લણવો જરૂરી છે. હા બાળકો, યોગ્ય સમયે પણ પાકની લણણી થવી જોઈએ.
તમે ખેતરમાં જોયેલા કોઈપણ પાકને આવી રીતના દોરી પણ શકો છો. તમને ખબર છે કેમ? ઘરના દરેકે ડુંગળીના પાકને લણવા મદદ કરવી પડશે. તે સમયસર થવું ખૂબ જ જરૂરી છે. જો અમે વિલંબ કરીશું તો ડુંગળીનો પાક જમીનમાં જ સડી જશે અને અમારી બધી મહેનત નકામી જશે. હા બાળકો, હમણાં જ મેં કીધું એમ કે ડુંગળી છે એ જમીનમાં ઉગે છે, એ કંદમૂળ છે, એટલા માટે તે જો તૈયાર થઈ જાય એટલે તેનો પાક છે એ સમયસર લણવો જરૂરી છે. અહીં તમે જોઈ રહ્યા છો કે ડુંગળીનો પાક લણી અને તેના પૂળા બાંધી રહ્યા છે. ડુંગળીના છે એ પૂળા બાંધવામાં આવે છે. આપણને શિયાળામાં આ રીતે લીલી ડુંગળી છે એ બજારમાં જોવા મળે છે અને આપણે તેનો ખોરાક તરીકે ઉપયોગ કરીએ છીએ. આ લીલી ડુંગળી છે જે આપણે ખોરાક તરીકે તેનો ઉપયોગ કરીએ છીએ અને ખાસ છે એ આપણને ઓક્ટોબર મહિના પછી જ્યારે પાક તૈયાર થઈ જાય ત્યાર પછી આવી લીલી ડુંગળી છે એ બજારમાં જોવા મળે છે. રાજુ પિતાને ખેતરમાં મદદ કરે છે. શું તમે ઘરના વડીલોને તેમના કામમાં મદદ કરો છો? તમે કયા કામમાં મદદ કરો છો? તો કે હા, રાજુ જેમ તેના પિતાજીને ખેતરમાં તેના પાકમાં મદદ કરે છે એમ બાળકો પણ ઘરે પોતાના ઘરના સભ્યોને મદદ કરે છે. જેમ કે દાદા હોય તો તેમને લાકડી લાવી આપવામાં, પાણી આપવામાં, અન્ય કોઈ ચીજવસ્તુઓ અંબાવવામાં, દાદીને પૂજાના કાર્યમાં, પિતાજીને ઓફિસ જવામાં તેમના બૂટ મોજા લઈ આપવાના, તેમને છાપું લાવી આપવામાં, મમ્મીને ઘર કાર્યમાં વગેરે કાર્યમાં છે એ બાળકો છે એ મદદ કરતા હોય છે. તમને કામ કરવાની મજા આવી? હા બાળકો, ઘરનું કાર્ય કરવાનું હોય તેમાં તો મજા આવે જ. જ્યારે કોઈ અન્ય તહેવાર હોય, પ્રસંગ હોય ત્યારે તો કામ કરવાની ખૂબ જ મજા આવે છે. ડુંગળીનો પાક. બાળકો, હવે ડુંગળી છે એ સુકાઈ અને તૈયાર થઈ ગઈ છે. ઘરમાં બધા ખુશ છે. આ વખતે ડુંગળી મોટી અને સારી છે. મમ્મી અને કાકી ડુંગળીની સુકાયેલી ડાળી કાપવા ઇલીઝ એટલે કે એક પ્રકારનું દાંતરડું આવે છે તેનો ઉપયોગ કરે છે.
ઇલીજ ખૂબ જ ધારદાર હોય છે અને કાપતી વખતે તમારે આંગળીઓ કપાય નહીં તેનું ધ્યાન રાખવું પડે છે. પિતાજી અને કાકા ડુંગળીના કોથળાઓમાં ડુંગળી ભરે છે. પિતાજી તે ટ્રકમાં ભરી મંડી કે મોટા બજારમાં વેચવા લઈ જાય છે. બાળકો, આ રીતના ભારો બનાવ્યો પછી એ પાન સુકાઈ જાય છે અને એ સુકાયેલા પાન છે આ એક પ્રકારનું દાંતરડું એટલે કે ઇલીઝ એના વડે છે એ સુકાયેલા પાન દૂર કરવામાં આવે છે. દાંતરડું છે એ ધારદાર હોય છે એટલે બાળકો, તમારે તેનો ઉપયોગ કરવાનો નથી. મોટા ઘરના સભ્યો હોય તે જ તેને વાપરી શકે છે. તેના ઉપર કામ કરતી વખતે ખૂબ જ ધ્યાન રાખવું પડે છે. પછી જે આ ડાળી કપાઈ ગયેલી સરસ મજાની ડુંગળીઓ હોય છે તેને કોથળામાં ભરી અને કોથળો બંધ કરી સીવી અને તેને બજારમાં વેચવા માટે થઈ અને ટ્રકમાં લઈ જવામાં આવે છે. રાજુએ તેના પિતાને કયા કયા કામમાં મદદ કરી? તો કે રાજુએ તેના પિતાજીને જમીનમાં એટલે કે તેના ખેતરમાં ખેતરમાં ખેડતી વખતે તેના પિતાજીને મદદ કરી, નીંદણ કરતી વખતે મદદ કરી, ડુંગળીનો પાક તૈયાર થયો ત્યારે પિતાજીને કોથળામાં ભરવામાં તે વખતે પણ તેને મદદ કરી અને મમ્મીને ઘર કાર્યમાં પણ મદદ કરી. તમારા ઘરની નજીક કોઈ ખેતર છે? તેમાં શું ઉગાડવામાં આવે છે? હા બાળકો, તમારા ઘરની નજીક અથવા તો તમારા ગામડે તમારે અથવા તો તમારી આસપાસમાં કોઈનું વાડી ખેતર હોય તો ત્યાં તમે જાઓ તો જોજો કે ત્યાં તેમણે કયો પાક લીધો છે. રાજુના પિતા ડુંગળી ટ્રકમાં ભરી બજારમાં લઈ જાય છે. જો રસ્તા બરાબર ન હોય તો ફળો અને શાકભાજી એક જગ્યાએથી બીજી જગ્યાએ કેવી રીતે લઈ જવાય છે? હા બાળકો, તમે જોશો તો ગામડામાંથી શહેરમાં આ રીતના વસ્તુઓ લાવતી વખતે જ્યારે પાક તૈયાર થઈ જાય છે ત્યારે ટ્રકમાં, ટ્રેક્ટરમાં, ટેમ્પામાં વગેરે વાહનોમાં ભરી અને બજારમાં લઈ આવવામાં આવે છે. આ પાકને શહેર સુધી તેની બજારમાં, માર્કેટ યાર્ડમાં લઈ આવે છે.
જો કોઈ જગ્યાએ રસ્તા બરાબર ન હોય તો પહેલાંના સમયમાં છે એ ગધેડા ઉપર આ રીતના પાક છે એ તૈયાર થયેલો છે એ લઈ આવી અને શહેર સુધી પહોંચાડવામાં આવતો હતો. હાલના સમયમાં તો દરેક જગ્યાએ સરસ રસ્તાઓ થઈ ગયા છે, એટલે ટ્રક છે, વાહન છે, ટેમ્પો છે તેમાં ભરી અને બજાર સુધી છે એ પાકને લઈ આવવામાં આવે છે. ફળો અને શાકભાજી લઈ જવા માટે કેવા પ્રકારના વાહનનો ઉપયોગ થાય છે? તો કે આવા ટ્રક હોય, ટેમ્પા હોય તેની અંદર શાકભાજી છે, ફળો છે તે બજાર સુધી લઈ આવવામાં આવે છે. બાળકો, હજી આપણે પાઠમાં આગળ જોઈશું તે પછીના તાસમાં જોઈશું. આવજો બાળકો.